નમસ્તે, કેમ છો? મજામાં? હું છું સીમા અને કિચકુકમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું બાળકોની ને મોટાઓની ને બધાની ફેવરેટ પીઝા. આ મેં ઘરે જ બનાવ્યા છે, તેનું બેઝ પણ ઘરે બનાવ્યો છે અને તે પણ ઓવન વગર. જી હા, મેં ઓવન વગર દેશી ઓવનમાં ઘરે ગેસ ઉપર જ બનાવ્યા છે. આ બનાવવા ઈઝી છે. જો ઓવન ના હોય તો પણ તમે ઘરે બનાવી શકો છો. અને આનો બેઝ એટલે કે જે નીચેનું પડ આવે તે પણ આપણે ઘરે બનાવશું. એટલે કે આપણે કોઈ પણ વસ્તુ બહારથી લાવવાની જરૂર નથી, ખાલી ચીઝ જ બહારથી લાવવાની જરૂર છે. બાકી બધી વસ્તુ આપણે ઘરે હોય તે જ વસ્તુ યુઝ કરીને આપણે પીઝા બનાવશું. આમાં મેં ઘરમાં હોય એવી જ વસ્તુથી પીઝા બનાવ્યા છે. તો ચાલો જલ્દીથી સ્ટાર્ટ કરીએ આજની આ રેસીપી હોમમેડ પીઝાની. જો તમે અમારી ચેનલમાં નવા નવા હોય અને અમારી ચેનલમાં સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં રહેલા બેલ આઇકન એટલે કે ઘંટડીને દબાવવાનું ના ભૂલતા, જેથી હું આવી ઇઝી ઇઝી રેસીપી લેતી આવું તો તમારા ફોનમાં ઘંટડી વાગી જાય અને યુટ્યુબમાં તમે અમારો એક પણ આવી ઇઝી રેસીપીનો વીડિયો જોવાનો રહી ના જાય. તેના માટે એના માટે આપણે એક મોટી કડાઈ લઈ લઈશું. જેટલી ઊંડી હોય એટલી કડાઈ સારી, જાડા તળિયાવાળી એકદમ ઊંડી કડાઈ મોટી હોય તે લઈ લેવી અને તેમાં બે કપ મીઠું એડ કરી દેવું. આ મીઠું તમને થોડુંક અલગ લાગતું હશે, કેમ કે મેં આ મીઠું આવી રીતે જ્યારે પણ બેકિંગમાં યુઝ કરું એટલે આ જ મીઠું યુઝ કરું છું. આ તમે એક વખત યુઝ કરો પછી તેને વારંવાર યુઝ કરી શકો છો આવી રીતે બેકિંગ માટે. ને પછી તેમાં આપણે એક સ્ટેન્ડ મૂકી દઈશું, જેથી એ થોડુંક ઊંચું રહે તો આપણે બેકિંગ વાળું જે ભાગ હોય તે ઊંચો રહે. હવે તેને આપણે ઢાંકી દઈશું અને આવી રીતે હાઈ ફ્લેમ ઉપર તેને ગરમ કરશું મીઠાને. અત્યારે ફ્લેમ આપણે હાઈ જ રાખવાની છે, લો નહીં રાખવાની. અને આનું ઢાંકણ એકદમ ફિટ હોય તેવું જ ઢાંકણ લેવાનું, થોડુંક ઢીલું હોય તો તે નહીં ચાલે, એટલે એકદમ ફિટ હોય તેવું ઢાંકણ લેવું અને હાઈ ફ્લેમ ચાલુ રાખવી. હવે આપણે પીઝાનો બેઝ બનાવશું. તેના માટે મેં એક કપ મેઝરમેન્ટથી માપીને કપ લીધો છે, એક કપ મેંદો છે આ. હવે તેમાં આપણે બીજું નાખીશું એક ટીસ્પૂન એટલે કે નાની જે ચમચી આવે તે આપણે બેકિંગ પાવડર નાખીશું અને વન ફોર્થ ટીએસપી એટલે કે વન ફોર્થ ચમચી જેટલું બેકિંગ સોડા નાખીશું. આ બંને વસ્તુ જરૂરી છે. અને એક નાની ચમચી જેટલું મીઠું નાખશું. તમે આ બંને વસ્તુ નાખજો અને મેઝરમેન્ટથી જ માપીને નાખજો તો જ તમારા સારા પીઝા થશે. હવે તે નોર્મલ આપણે દહીં લીધું છે, એકદમ ખાટું પણ નહીં અને એકદમ મોળું પણ નહીં તેવું દહીં લીધું છે. નોર્મલ દહીં છે અને તે પણ ઘરનું જ દહીં લીધું છે, બહારનું લેવાની જરૂર નથી આમાં તમારે. અને એકદમ સોફ્ટ આપણે ડો બનાવશું તેનો. તમે જોઈ શકો છો મેં એકદમ સોફ્ટ બનાવ્યો છે. આપણે રોટલીનો લોટ બાંધીએ તેના કરતાં પણ ઢીલો છે આ લોટ. અને લોટ ઢીલો હશે તો સારા બનશે પીઝા.
હવે લોટ બંધાઈ ગયો છે તો તેમાં આપણે બે ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરી દઈશું. કોઈ પણ તેલ ચાલે, તમે જે ઘરમાં ખાતા હોય તે તેલ ઉમેરી દેવું અને સારી રીતે મસળી લેવું. બે થી ત્રણ મિનિટ સુધી મસળવા લાગશે વાર. સારી રીતે લોટ એકદમ સરસ મસળાઈ જાય, ચીકણો થઈ જાય ત્યાં સુધી મસળવું. હવે આ મસળી ગયું છે તો આપણે આના બે ભાગ કરી લઈશું. હવે મેં અહીંયા નીચે ટ્રેમાં થોડોક મેંદો છટકાવીને એક ભાગ લઈ લીધું છે અને આવી રીતે સ્પ્રેડ કરીને આપણે એને મોટું કરી દઈશું. હાથેથી જ મોટું કરવાની જરૂર છે. તમે વેલણથી વણવું હોય તો વેલણથી પણ વણી શકો છો. મેં હાથેથી જ કર્યું છે. હવે ફૂલી ના જાય તેના માટે આપણે એક કાંટાવાળી ચમચી લઈ લેવી અને આમાં થોડેક કાણા પાડી દેવા. આવી રીતે કાણા પાડો એટલે ફૂલે નહીં. હવે ઉપરથી આપણે પીઝા સોસ જે આવે તે ઉમેરી દઈશું. જો તમને આની રેસીપી જોઈતી હોય તો મને કહેજો, હું બનાવી આપીશ એની રેસીપી. હવે આપણે અહીંયા ચીઝ લેવાનું. તમે મોઝરેલા ચીઝ કે કોઈ પણ ચીઝ લઈ શકો છો. તમને જે ભાવતું હોય તે ચીઝ લેવું અને જેટલું ભાવતું હોય તેટલું ઉમેરવું. પછી તેનું જાડું એવું થર કરી લીધા પછી આપણે કેપ્સિકમ ઉમેરશું. મેં અહીંયા લીલા કેપ્સિકમ અને લાલ કેપ્સિકમ યુઝ કર્યા છે. જો તમારા ઘરમાં હોય તે યુઝ કરવા અને મોરા એકદમ મરચાં હોય તો તે પણ લઈ શકાય. પછી ડુંગળીને પણ મેં આવી લાંબી લાંબી કાપી લીધી હતી, તે પણ હું આમાં મૂકતી જાઉં છું. તમને જે ઘરમાં ભાવતું હોય બાળકોને એ વસ્તુ ઉમેરી દેવી અને થોડુંક ન ભાવતું હોય તે પણ ઉમેરી દેવું, જેથી એ લોકો આરામથી ખાઈ જાય. એમાં આમાં તમે મકાઈના દાણા પણ ઉમેરી શકો છો અને થોડાક ટમેટા પણ આવી રીતે ઉમેરી શકો છો, જે ઉમેરવું હોય તે. અને મેં બેબી કોર્ન જે આવે તે પણ થોડાક ઉમેરી દીધા છે. ઉપરથી થોડુંક આપણે પાછું ચીઝ સ્પ્રિંકલ કરી દઈશું, જેથી ચીઝી હોય તો છોકરાઓને બહુ જ ભાવે. અને ઉપરથી પાછા થોડા કેપ્સિકમ મૂકી દઈશું. તમારા ઘરમાં જે અવેલેબલ હોય તે વસ્તુ ઉમેરવી. હવે આપણું જે ઓવન છે, દેશી ઓવન છે, તે ગરમ થઈ ગયું છે. હવે ધીમેથી ગરમ હશે એટલે આરામથી એને ખોલજો અને ત્યારે એકદમ લો ફ્લેમ કરી દેજો. અને આ મેં પહેલા પીઝા બનાવ્યો હતો તે મૂકું છું, પછી જે બીજો પીઝા બનાવ્યો હતો તે પ્લેટ હું પછી મૂકીશ. આનો વિડીયો માંથી ડિલીટ થઈ ગયો હતો એટલે. હવે આને ઢાંકી દઈશું અને મીડિયમ ફ્લેમ કરી દઈશું અને તેને દસથી બાર મિનિટ સુધી ચડવા દઈશું. આને દસથી બાર મિનિટ સુધી ચડવા દેવાનું છે, એટલે ઢાંકણ એકદમ પેક રાખવું. હવે દસથી બાર મિનિટ થઈ ગઈ છે તો આપણે એને ખોલીને જોઈ લેશું. ત્યાં સુધીમાં બીજો પણ જે વધ્યું છે લોટ તેમાંથી પીઝા તૈયાર કરી લેવો. આ મેં પહેલા બનાવ્યો હતો તે મૂક્યો છે, તે સરસ શેકાઈ ગયો છે. તો આવી રીતે સાણસીની મદદથી કાઢી લેવું.
હવે જે આપણે બીજો મેં તમને બતાવ્યો તે પીઝા મૂકી દઈશું, એને શેકાવા મૂકી દઈશું અને તેને પણ ઢાંકીને દસ મિનિટ સુધી શેકાવા મૂકી દઈશું. આજે મેં પહેલા બનાવ્યો હતો તે તમને હું દેખાડું છું, બીજો પણ હું તમને પછી બતાવીશ પાછળથી. આ એકદમ સરસ બન્યો છે. થોડોક લોટ નીચે જો ઓછો સ્પ્રિંકલ કર્યો હશે તો થોડોક ચીઝ હોય તે ચોટી જાય. આ એકદમ પોચો બન્યો છે અને અંદરથી પણ તમે જોઈ શકો છો એકદમ જાળીદાર બન્યો છે. હવે એને કટ કરી લેશું આપણે. અને વાર નથી લાગતી, તો આવી રીતે તમે ઘરે જરૂર ટ્રાય કરજો, બાળકોને પણ ભાવશે અને આપણને સસ્તું પણ પડે. બહારથી જે આપણે સો દોઢસો રૂપિયાનો જે પીઝા લાવીએ છીએ તે ઘરે આરામથી ત્રીસ ચાલીસ રૂપિયામાં તમે બનાવી શકો છો અને પણ ઘરની વસ્તુથી. અને આમાં તમારે જે વસ્તુ યુઝ કરવી હોય તે ઉપર ટોપિંગ કરી શકો છો. આમાં કોઈ પણ વસ્તુ બહારની તમે યુઝ ના કરો તો પણ ચાલે. તમે જોઈ શકો છો પાછળનું પડ પણ એકદમ સરસ ચડી ગયું છે અને બળ્યું પણ નથી અને સરસ સોફ્ટ બન્યા છે. આજે મેં તમને બીજો જે બનાવીને બતાવ્યો હતો તે પીઝા છે, તેને પણ હું કટ કરીને તમને બતાવું છું. આ પણ એકદમ સરસ બન્યો છે, તો તમે ઘરે જરૂર ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને કેવી લાગી મારી રેસીપી. આ તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે ચડ્યો છે અને વચ્ચે પણ એકદમ સરસ રીતે પાકી પણ ગયો છે, એવું નથી કે કાચો પણ છે, સોફ્ટ છે એટલે. તો ઘરે જરૂર ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને કેવી લાગી રેસીપી. ગમી હોય તો લાઈક કરવાનું ના ભૂલતા, શેર કરવાનું ના ભૂલતા અને સાથે સાથે કમેન્ટ તો જરૂર કરજો. તમને જો બ્રેડ કે સેવ ઉસળ કે રગડાની કે એવી રેસીપી જોઈતી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક મળી જશે, ત્યાંથી તમે જોઈ શકો છો. તો તમે એન્જોય કરો આ હોમમેડ પીઝાની. આપણે મળીશું નેક્સ્ટ રેસીપી સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, thank you, જય શ્રી કૃષ્ણ.